નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભુજની મોટી ઈદગાહ ખાતે મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ ફિત્રની નમાજ અદા કરી હતી. ભુજના હૃદય સમા હમીરસર તળાવ કાંઠે આવેલ મોટી દરગાહ પર મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ ફિત્રની નમાજ અદા કરી હતી. આ ઈદ નમાજમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એકત્રિત થયા હતા અને ઓગણત્રીસ દિવસના રોજા રાખી ખુદાની બંદગી કરી હતી. આજરોજ ઈદ નમાજ અદા કરી હતી. ઈદ નમાજ બાદ દુઆ માંગવામાં આવી હતી કે જેમાં ભારત દેશમાં ભાઈચારો અને કોમી એકતા બની રહે તેવી ખુદા પાસે દુઆ માંગવામાં આવી હતી. તેમજ મુસ્લિમ સમાજના અગ્રણીઓએ કચ્છના તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને ઈદની મુબારકબાદ પાઠવી હતી. ઈદ નમાજ સૈયદ ખેરસા બાવાએ અદા કરાવી હતી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. તમામ કચ્છના અને ભુજ શહેરના હિન્દુ મુસ્લિમ ભાઈઓને મારા તરફથી તેમજ મુખ્ય ઈદગાહ સમિતિ વતીથી ઈદ ઈદ ઉલ ફિત્રની ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવું છું. અ, અલ્લાહના ફઝલ કરમથી રમઝાન મહિનો પૂર્ણ થતાં આજે એક સવાલનો ચાંદ દેખાતા આજે આ મુખ્ય ઈદગાહ ઉપર હમીરસર તળાવની પાસે ઈદ મિલન અને ઈદ નમાઝ પઢવામાં આવી. અ, મૌલાના સાહેબે આજના પ્રસંગે સમગ્ર માનવ જાતિ માટે ભલાઈ અને સત્કાર્યો કરવા માટે અ, બુર- અ, ખુતબામાં તકરીરમાં ફરમાવ્યું. એવી જ રીતે હું પણ તમામ મારા તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને અ, શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આવો આપણે સાથે મળીને આ કચ્છની અને ગુજરાતની અને દેશની તરક્કીમાં આપણો સિંહ ફાળો હોય અને અમન અને ભાઈચારો કાયમ રહે એવી અલ્લાહ પાક પાસે દુઆ.
આજે અલ્હમ્દુલિલ્લાહ તમામ મુસલમાનો રમજાન મહિનાની રોજા રાખી, તરાબિયાની નમાજ અદા કરી અને આપણા દેશ માટે જે દુઆ કરી છે. આજે એક મહિનો પૂર્ણ થયો. આજે ઈદગાહ નમાજ પઢી ને માનવજાત માટે દુઆ પણ કરી છે. આપણે બધે દેશવાસીઓને આજના દિવસને ખુશીના દિવસે ઈદની મુબારક બાદી પાઠવીએ છીએ અને આ વર્ષે આખા દેશની અંદર અમન અને શાંતિ રહે અને માનવજાતને બહુ તરક્કી મળે તેવી ખાસ દુઆ કરીએ છીએ આપણે.